આજે અઠ્યાવીસ ઓગસ્ટ એટલે આજના દિવસે આપણા રાષ્ટ્રીય શાયર અને પોતાને પહાડનું બાળક કહેતા અને કેટલાય વાચકોના ફેવરિટ લેખક એવા ઝવેરચંદ કાલિદાસ મેઘાણીનો જન્મ થયો હતો. ચોટીલાની એ ધરતી, મૂળ બગસરાના તેઓ વતની, કોલકાતાથી માતૃભૂમિ સૌરાષ્ટ્રની યાદ આવે અને મેઘાણીએ જે ખેડાણ કર્યું છે સાહેબ, ગુજરાતની જોગીદાસ ખુમાણ, ચારણ કન્યા, લોકકથાઓ, હાલરડા, મરશિયાએ, દુહાએ, છંદાએ, લોકકથાઓ, લગ્ન ગીતોથી માંડીને એ આખી સરવાણી આ ગુજરાતને ખજાના રૂપે આપી છે. એઓ ભટક્યા છે એ સૌરાષ્ટ્રના ગામડે નેસડે, ખારવાઓ પાસે, એ સાગર ખેડુઓની ઝૂંપડીએ એ ગયા છે, પંગદંડીઓ ખંડેરોમાં, અને ગુજરાતને એક અનમોલ ખજાનો આપ્યો છે. આ ગુજરાત, ગુજરાત સાહિત્ય અને ગુજરાતનો માણસ આ મેઘાણીને ક્યારે નહીં ભૂલી શકે. મેઘાણીને તેઓ પોતાનાથી તાલ્લુક રાખે છે કે એ આપનો માણસ છે, કારણ કે એને લોકોને પ્રકાશિત કર્યા છે. સામાન્ય માણસ એમની વાર્તાઓમાં હીરો છે. આવા મેઘાણી જેમણે નવલકથાઓમાં, જેમણે વિવેચન, લોકસાહિત્યમાં, જેમણે સંશોધન સંપાદનમાં એક મોટું અને ભગીરથ કાર્ય કર્યું છે, આવા મેઘાણીને હું વંદન કરું છું. એટલે જ્યારે એમનું મૃત્યુ થયું ત્યારે એમના મિત્ર એવા દુલાભાયા કાગ લખે છે કે ગીતા સોરઠા છંદા, ગીતા સોરઠા છંદા સોરઠ સરવાની, રોતા રાતા પાનીએ મરતા આજ મેઘાણી.